નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ છ વિષય ગુજરાતીની પ્રશ્ન બેંકનું અહીં આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. પ્રશ્ન એક છે, આપેલી ઘટનાને પ્રચલિત કે વાર્તાઓને સંવાદ સ્વરૂપે લખો. તો અહીં આપણે કોઈ પણ એક વિશે આપણે કાલ્પનિક સંવાદ લખવાનો છે, જેમ કે સસલો અને કાચબો શું વાત કરતા હોય એ આપણે સંવાદ સ્વરૂપે લખવાનું છે. કોઈ પણ એક જ પ્રશ્ન તમારે લખવાનો છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન બે, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર તમારા અનુભવના આધારે લખો. મૌલિક પ્રશ્ન છે, કોઈ પણ એક તમારે લખવાનો છે. પ્રશ્ન ત્રણ જોઈએ, ગમે તે એક ભાવવાચક સૂચક શબ્દ લખવાના છે. વિભાગ એ જોઈએ તો મીના હંમેશા નાચતી કૂદતી રહેતી, તો અહીં એ તેનો ભાવ આવશે આનંદ. મમ્મી ફોન કરી મારી ખબર પૂછતી, તો એમાં આવશે ચિંતા. પછી પિતા મારી દરેક બાબતનો ખ્યાલ રાખતા, તો કાળજી. ચોથામાં આવશે વિસ્મય અને વર્ગમાં બધા હાંસી ઉડાવતા, તો મસ્કરી. એ જ રીતે વિભાગ બી જોઈએ તો એમાં શું કરવું શું ન કરવું, તો અકળામણ આવશે. પછી દિલમાં ઉચાટ હોવાથી તે આમ તેમ આટા માર્યા કરતો, બેચેની. ત્રીજામાં રાજવીરના ચહેરાની રેખાઓ હંમેશા તંગ અને ખેંચાયેલી રહેતી, ગુસ્સો. ચોથામાં આવશે વહાલ. પાંચમામાં વિનંતી, એટલે અહીંયા આપણે લખીશું આજીજી. ત્રીજો વિભાગ જોઈએ, મિનીને પપ્પાની વાતમાં થોડી શંકા ગઈ, શંકા એટલે સંશય, બરાબર? અહીંથી જ આપણે લખવાનું છે. હા, હવે કામ પૂરું થયું, તો નિરાત. પપ્પા ભાખરીની જાત જાતના આકારો મિનીને બતાવતી, ખૂબ હસાવતા એટલે રમૂજ. પપ્પાની ડાયરીમાં તારીખ પ્રમાણે હિસાબ રાખતા, ચોકસાઈ. વાહ તારા અક્ષર મોતીના દાણા જેવા છે, પ્રશંસા. ડી વિભાગ જોઈએ તો મિની મમ્મી મિની પપ્પાને ફોટાને ઘણીવાર જોઈને સ્થિર રહેતી, તો વિસ્મય. બીજું, મિની ઘેરે એકલી જ રહેતી, એકલતા. પલકે મેળામાં જવું છે તો જીદ. મિનીએ પોતાના મનનો ઉભરો પિતા પાસે ઠાલવ્યો, આવેશ. અને જિજ્ઞેશને નવું જાણવાની ઈચ્છા થતી હતી એટલે જિજ્ઞાસા. ઈ વિભાગ, ગાંધીજીએ બીમાર પિતાની સેવા કરી એટલે ચાકરી. બીજામાં આવશે ઉદારતા. પછી ખૂબ જ નિરાશ થયા, નિરા એટલે એ આપણે લખીશું હતાશા. ફકીરે ગરીબની દુઆ સાંભળી, યાચના. બા એકદમ ભલી અને ભોળી હતી, સરળતા. ત્યારબાદ જોઈએ અર્થપૂર્ણ વાક્યની જોડી બનાવો. તો અહીં આપણને રૂઢિપ્રયોગ આપેલા છે. તો અહીં મેં પહેલા તમને ક્રમ લખી દીધા છે જેથી તમને સમજાય છે. માથું ન ઝુકાવવું, તો ત્યાં આવશે પાંચ નંબર, હાર ન માનવી. આંખ લાલ કરવી, તો ત્યાં લખીશું ગુસ્સો કરવો. કાન સરવા, ધ્યાનથી સાંભળવું. નાક કપાવવું, આબરૂ જવી. હોઠ કરડવા, તો ગુસ્સો વ્યક્ત કરવો. કેડ ભાંગી જવી, તો ત્યાં આવશે પાંચમું, જુસ્સો તૂટી જવો. પગ ઉપડવા, તો આશા ત્યાં આવશે હિંમત ન ચાલવી. છોભીલા પડવું તો શર્મિંદા થવું. કળવળવી તો નિરાશ થવી. અને હાથ ધોઈ નાખવા, તો ત્યાં આવશે આશા છોડી દેવી. પછી આગળ જોઈએ મેથી પાક ચખાડવો, તો બીજું માર મારવો. કળ વળવી, તો ત્યાં આવશે ફાવવું નહીં. આંખ ધૂળ નાખવી, તો ત્યાં આવશે છેતરવું. દાળ ન ગળવી, તો પાંચમું ફાવવું.
નહીં. અને હાથ મિલાવવા તો દોસ્તી કરવી. બરાબર, તમે ક્રમ એડજસ્ટ કરી લેજો. ત્યારબાદ જોઈએ હાથમાં ચાંદ દેખાડવો, તો ત્યાં આપણે લખીશું બગડો એટલે લાલચ બતાવવી. હૈયે ટાઢક વળવી શાંતિ થવી. શ્રાવણ ભાદરવો ચોધર આંસુ વહેવા. ગળે ઉતરવું સમજાવવું. મૂછ મરડવી તો અભિમાન કે સુરાતન બતાવવું. પછી ચોથું, પેટમાં પાણી ન હલવું તો કશી અસર ન થવી. એકના બે ન થવું તો વાત પર મક્કમ રહેવું. પગે પાંખો ફૂટવી તો ત્યાં આવશે ખૂબ જ ઉત્સાહમાં આવી જવું. લોઢાના ચણા ચાવવા તો અત્યંત મુશ્કેલ કામ હોવું. અને ગળે ડૂમો બાજી જવો તો ગડગડા થઈ જવું. પ્રશ્ન પાંચ જોઈએ, હું વડીલો, તે આપણને જે વાક્ય આપેલું છે તેમાં ક્રિયાનો કરનાર અને ક્રિયા દર્શાવનાર પદ ઓળખવાનું છે. તો જે આપણે લાલ, જે આપણે કાળી લીટી કરી છે એ બધા છે ક્રિયાના કરનાર. મધમાખી પુષ્પો પરથી મધુર રસ એકઠો કરતી, તો ક્રિયાનો કરનાર કોણ? તો કે મધમાખી. જે બ્લેક છે, કાળી પેનથી જે લીટી કરેલી છે એ બધા શું આવશે? ક્રિયાના કરનાર. તમે સ્ક્રીન ઉપર વાંચી શકો છો. પછી બીજામાં છે ક્રિયાનો કરનાર પપ્પા, ત્રીજામાં ટીના, ચોથામાં ડોક્ટર, પછી પાંચમામાં સંજય, ટીકુ, ઝવેરચંદ મેઘાણી, કસ્તુરબા, દાદીમા, રવિશંકર મહારાજ, હું, વિદ્યાર્થી, વિદ્યાર્થી ઓ, ઓ સુધી લખવાનું, મેહુલ, કૂતરું, હરણ, રોહન, માખી, ધૂળો, નીતા, હિના, મિત અને સ્મિત. અહીં બે કરતા છે, અહીં નીલમ અને નિરાલી, અહીં હું, અહીં તમે અને અહીં હું. હવે એના પછી તમને કીધું છે ક્રિયાનો કરનાર, તો ત્યાં આપણે તમારે લાલ લીટી જે છે વાક્યની એકઠો કરે છે એ શું થશે? ક્રિયા દર્શાવનાર. કરતા હતા, જોઈ રહી, તપાસે છે, પન્ના ઉથલાવ્યા, બધા શું છે? ક્રિયા દર્શાવનાર પદ. તમારે આ રીતે ડેશ કરીને લખી દેવાના. ટીખળ કરી, સાતમામાં પુસ્તક લખ્યું, હસીને બોલ્યા, વાર્તા કહી, ઉપવાસ કર્યો, જોઉં છું, વાર્તા સાંભળી, બન્યો, ખાઈ ગયું, દોડ્યું, નમસ્કાર કર્યા, બેઠી, નીકળ્યો, પેન આપી, કૂદતી હતી, કામ કરે છે, ખેતર ગઈ, આવું છું, જાઓ અને લખું છું. આ બધા જ ક્રિયા દર્શાવનાર પદો છે. તો બરાબર પેલામાં આપણે કાળી લીટી ધ્યાનમાં રાખીશું અને ક્રિયા દર્શાવનારમાં લાલ લીટી. તો અહીં આપણે આજે ઓરિજિનલ પેપર છે તેનું સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ.